બરડાની ધીંગી ધરણી ઉપર નાથા ભગત થઈ ગયા અને બારવટાની દુનિયાની માલપા એક ભગતનું બિરદ નાથા મોઢવાડિયાને છે અને એક જતી સંબોધન જોગીદાસ ખુમાણને છે. આ બરડાની ધરતી ઉપર મહેર જવામરદ નાથા મોઢવાડિયાનું બારવટું જામ સામે થયેલું અને એક તરફ બારડી, બીજી તરફ ભગાત અને ત્રીજી તરફ જામનગરની હદ સુધી જેના નામના ડંકા વાગી ગયા એવા વીરવર પુરુષના દુહા. એક તે ઉથાયપો ટીંબા જામ તણા, તેનું સુણ્યો સિસોદરા, નવખંડ વાતું નાથિયા. બીજે નાના બાલ રોતા પણ છાના રહે, પંચ મુખે જે પ્રોછાળ નાખજ ગટકું નાથિયા. ત્રીજે જાડેજા તણું મો છોડાયું માન, ખંડ રમ્યો ખુમાણ તું નવતેરી નાથિયા. ચારે દાઢે ચાવ બરાડી લીધી બધી, હવે લેવા હાલાર નાખજ ધાડા નાથિયા. પાછે તું પડતાલ કચિયુને કીધા કડે, મોઢા ડુંગર મુવડ ગત ગોકીડા નાથિયા. છઠ્ઠે બોલે ઓટ નાથાની કોઈ ઝાલે નહીં, કર્મી ભળિયો કોટ તરજ દેવળિયા તણો. હાથે તું ડણકસ સુવર્ણ મોઢે ડુંગર માય, ત્યાં તો થરથર જાગું થાય રાજપૂતને રાજદી. આઠે અળું કરે જે વેડા મૂકે વાણ, નગરે ગરજાણ નાખે મૂતર નાથિયા. નવે સરિતો નહીં આગમને હંસરાજ, વંશ તે કીધો વંકડા રંગ મૂછે નથરાજ. દસમે એક દહેવાણ દોરંગો આછાણી ગલી, તમે ખંડ બરડે ખુમાણ.